માલપુરના સજ્જનપુરા કંપામાં ખેડૂતોએ કરેલ પપૈયાનો પાક નિષ્ફળ. 120 વીઘા જમીનમાં કરેલ પપૈયાના પાકમાં વધુ પડતા વરસાદથી સુકારાનો રોગ, ખેડૂતોને લાખોનું નુકસાન. તંત્ર દ્વારા પાક નુકસાનીનું વળતર અપાય તેવી માંગણી. ચાલુ વર્ષે ચોમાસાની સિઝનમાં માલપુર તાલુકામાં શરૂઆતમાં વાવેતર લાયક વરસાદ થતાં સજ્જનપુરા કંપાના ખેડૂતોએ 120 વીઘા જમીનમાં પપૈયાનું વાવેતર કર્યું. પાક પણ સારો હતો. ખેડૂતોએ ખૂબ જ મહેનત કરી પાકની સારી માવજત પણ કરી હતી. ગત સપ્તાહે માલપુરના સજ્જનપુરા કંપામાં પુષ્કળ વરસાદ થયો, જેના કારણે પપૈયાના પાકમાં સુકારાનો રોગ આવ્યો. પપૈયા પર નાના નાના પપૈયા પણ લાગ્યા છે અને વધુ વરસાદ પડતા પાકમાં સુકારો લાગ્યો. પપૈયાના પાન પીળા પડી સંપૂર્ણ સુકાઈ ગયા છે. હવે આ છોડ પર પપૈયા ન થાય અને પાક નિષ્ફળતાના આરે છે. ખેડૂતોએ પપૈયાની ખેતી પાછળ લાખો રૂપિયાનો ખર્ચ પણ કર્યો. હવે પપૈયામાં સુકારો આવી જતા બિલકુલ ઉપજ મળે તેમ નથી. ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો. ખેડૂતોની માંગણી છે કે ખેતીવાડી વિભાગ પપૈયાના પાકની નિષ્ફળતાનો સર્વે કરાવે, ખેડૂતોને પાક નુકસાની અંગે સહાય આપે.
હા, તાલુકો માલપુર અને મેઘરજના છેવાડામાં જે આ સજ્જનપુરા કંપા આવેલું ગામ છે, ત્યાં અમારે 120 વીઘાથી વધારે વાવેતર પપૈયાનું કરેલ હતું. જે વધારે વરસાદ પડવાના કારણે સુકારો આવવાથી એને નુકસાન આવ્યું છે. જે ખેડૂતોને પાકવાની, જેને કહેવાય કે ફળબળ બેસી ગયા હતા એ સમય હતો અને ખર્ચો પૂરેપૂરો અમે કરી નાખેલો છે. હવે જે ઉત્પાદન જ લેવાનું બાકી હતું, એનામાં સુકારાના કારણે આ બધું અમારો જે પૈસાનું રોકાણ કર્યું છે એ બધું નિષ્ફળ ગયું છે. જેના માટે સરકારને આવેદન છે કે નિવેદન કે અમારે જે પણ તમારાથી સહાય થાય એ ખેડૂત માટે કરવાની વિનંતી છે.
જયદીપ ભાટિયાનો રિપોર્ટ, S9 news, Arvalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.